કોઈ સામાન્ય ગુજરાતી માણસ હોય પારંગત એવી આ ભારતીય જનતા પાર્ટી ની સરકાર ને એના શાસનમાં જે ચૂંટણી પણ સ્વાયત છે જેની પાછા દેશના લોકો પ્રમાણિકતાથી ને નિષ્પક્ષતાની અપેક્ષા રાખે છે

ચૂંટણી પંચ નિષ્પક્ષતાથી કામ નથી કરતું ચૂંટણી પંચ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરે છે અને મદદ કરે છે એવી જે લોકોના મનમાં એક શંકા હતી અને એના કારણે વારંવાર જ્યારે ચૂંટણીઓના પરિણામ આવે ત્યારે જુદા જુદા રાજ્યોમાંથી એવો અવાજ ઉઠતો કે ચૂંટણી પંચની કામગીરી નિષ્પક્ષ નથી અને આ ચૂંટણીઓમાં ક્યાંક ગોલમાલ કે ખોટું કરવામાં આવ્યું છે રાહુલ ગાંધીજીએ જ્યારે વોટ ચોરીનું આખું જે નેક્સસ ચાલે છે અને કેવી રીતે આ વોટ ચોરી થાય છે એ બાબતે વિસ્તૃત રીતે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી આખા દેશ અને દુનિયાના લોકોને બતાવ્યું કે ચૂંટણી પંચ જે નિષ્પક્ષ હોવું જોઈએ જેને તટસ્થતાથી કામ કરવું જોઈએ એ એની કામગીરી બજાવતું નથી અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને મદદ કરવા માટે વોટ ચોરી થતી હોય એવું આખું તથ્યો પુરાવા સાથે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી વાત આપણી બધાની સમક્ષ દુનિયા સમક્ષ મૂકી અને ત્યાર પછી ગુજરાતમાં પણ આપણે બધાએ જોયું કે પ્રદેશ કોંગ્રેસ સમિતિની ટીમ દ્વારા જે રીતે નવસારી લોકસભા બેઠકની 84 વિધાનસભા બેઠકની ચકાસણી કરી ત્યાં પણ

પણ ચૂંટણીઓ આવશે એટલે અમે વોટ ચોરી કરીશું ચૂંટણીઓ આવશે એટલે અમે ચૂંટણી પર સાથે રાખીને વોટ ચોરી કરી અને ચૂંટણીઓ જીતી જઈશું એટલે ભલે લોકો ખાડામાં પડે ભલે લોકોને મોંઘવારીનો માર સહન કરવો પડે ભલે પેપરો ફૂટે ભલે લોકોને નોકરીઓ ના મળે કર્મચારીઓ આંદોલન કરે કામદારો પરેશાન ભાઈ પણ સરકારને કોઈની ચિંતા નથી કારણ કે સરકારમાં બેઠેલા લોકો આ વોટ ચોરી સાથે સીધા સંડોવાયેલા છે અને આપણે વોટ ચોરી એટલે શ્રેણી ચોરી વોટ ચોરી એટલે તમારા મારા આપણને સૌને જે દેશના સંવિધાને અધિકારો આપ્યા છે અધિકારોની ચોરી છે વોટ ચોરી એટલે આપણી ઓળખની ચોરી છે અને વોટ ચોરીને કારણે લોકોનો અવાજની ચોરી થઈ જાય છે લોકોના અધિકાર ની ચોરી થઈ જાય છે લોકોની સ્વાતંત્રતાની ચોરી થઈ જાય છે જે ઉત્પાદનો થાય છે એની ચોરી થઈ જાય છે શિક્ષણ કે અન્ય જે જે વ્યવસ્થાઓ છે છે એમાં ખોટું થાય બધી જ જગ્યાએ આ વોટ ચોરીની અસર થાય છે અને એટલા જ માટે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા જયારે દેશના નેતા રાહુલ ગાંધી દ્વારા જે વોટ ચોરીનું આખું નેક્સેસ ને એક્સપોઝ કરવામાં આવે ત્યારે ચૂંટણી પંચે જવાબ આપવાનો હતો જે પણ અનિયમિતતાઓ ચોરી પકડાય એની પર કાર્યવાહી કરવાની જવાબદારી ચૂંટણી પંચની હતી પણ એ ચૂંટણી પંચ વિપક્ષના નેતા રાહુલ ગાંધીજી પાસે એફિડેવિટની માંગણી કરતો ચૂંટણી પંચ ચૂપ રહેતું કોઈ કાર્યવાહી ના કરે અને બીજી બાજુ જાણે પોતાની ચોરી પકડાઈ ગઈ હોય એમ ભાજપનો નાનામાં નાના

અરે ગુજરાતમાં પણ આ વોટ છોડ ગદ્દી છોડ સહી ઝુંબે સબિયારના ભાગ રૂપે આખા ગુજરાતમાં એક સાથે ઝુંબેસ ઊભી કરવાના ભાગ સ્વરૂપ 3 ઓક્ટોબર થી શરૂઆત કરી અને 10 ઓક્ટોબર સુધી આખા ગુજરાતના प्रदेशથી લઈને પૂજ સુધી તમામ સ્તરે તમામ સ્તરના આગેવાનો કાર્યકરો દ્વારા આ સહી ઝુંબેસ ને વિધિવત રીતે લોકોની વચ્ચે લઈ જવામાં આવશે આ સહી ઝુંબેશના માધ્યમથી લોકોનું સમર્થન મેળવવામાં આવશે આ સહી ઝુંબેશના માધ્યમથી લોકોને જાગૃત કરવામાં આવશે અને આ સહી ઝુંબેશના માધ્યમથી લોકોને પણ અપીલ કરવામાં આવશે કે આ એક જાગૃત નાગરિક તરીકે તમારા વોર્ડની રક્ષા થાય એ જોવાની જવાબદારી તમારી છે તમારા વોર્ડનો દુરુપયોગ કોઈ બીજો ના કરી જાય એ જોવાની જવાબદારી તમારી છે આ ખાલી કોંગ્રેસ પક્ષની જવાબદારી નથી પણ લોકશાહી બચાવવાની જવાબદારી આ દેશના એક એક નાગરિકની છે અને એક જાગૃત નાગરિક તરીકે ગુજરાતી તરીકે બધાને વિનંતી કરીએ કે તમે બધા પણ આ અભિયાનમાં વોટ રક્ષક તરીકે જવાબદારી સ્વીકારીને જોડાઓ તમારા પોતાના ઘરમાં તમારા ઘરની આજુબાજુ તમારા પોતાના બૂથમાં જ્યાં પણ વોટ ચોરી તમને ધ્યાને આવે

યુવાનોને રોજગાર આપવાની મોંઘવારીને કંટ્રોલ રાખવાની ધંધા વેપાર માટેનું પર્યાપ્ત વ્યવસ્થાને ને વાતાવરણ આપવાની એ જવાબદારીમાંથી સરકાર જે હાર પાછા ખેંચી રહી છે એની પાછળનું એકમાત્ર કારણ વોટ ચોરી છે ત્યારે આ વોટ ચોરોને ખુલ્લા પાડવાના અભિયાનમાં મારી સાથે જોડાઓ લોકશાહીની રક્ષા કરો અને સાથે સાથે તમારો જે વોટનો અધિકાર છે એની પણ રક્ષા કરો એવી ગુજરાતના નાગરિકોને વિનંતી કરું છું સાથે સાથે 3 ઓક્ટોબર થી શરૂઆત કરીને 10 ઓક્ટોબર સુધી આખા ગુજરાતમાં પ્રદેશ કોંગ્રેસ સમિતિના માધ્યમથી અમે આ અભિયાનને લઈને લોકો વચ્ચે જઈ રહ્યા છે એક ઝુંબેશના સ્વરૂપમાં જઈએ છે અને આ સમયગાળામાં અમારા તમામ આગેવાનો પણ બૂથ સ્તરે પોતપોતાના બૂથથી શરૂઆત કરીને પ્રદેશ સુધી બધી જગ્યાએ અમાર સહભાગી થશે અને આ અભિયાનમાં કદાચ પ્રત્યક્ષ રીતે તમે સહી કરીને અમારી સાથે જોડાવ ના શકો કદાચ આપણે પ્રત્યક્ષ ના મળી શકીએ તો પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા એક વોટ્સઅપ નંબર અને મિસ કોલ નંબર તમારી વચ્ચે જાહેર કરીએ છે જે પણ લોકો લોકશાહી બચાવવાના અભિયાનને સમર્થન આપતા હોય જે પણ લોકો પોતાના વોટના અધિકારની રક્ષા માટે વોટ રક્ષક બનીને આગળ આવવા માંગતા હોય તમારા અને આ ગુજરાતના લોકોના સંવિધાનિક અધિકારોની રક્ષા માટે તમે જો આ અભિયાન ચાર સાત ત્રણ પાંચ આઠ ચાર પાંચ પાંચ જીરો એક જીરો ફોર સેવન થ્રી ફાઈવ એટ ફોર ડબલ ફાઇવ આમ મિસ્કોલ નંબરના માધ્યમથી તમે બધા પણ આ લોકશાહી બચાવવા તમારા મતના અધિકારની રક્ષા માટે અભિયાનમાં જોડાઈ શકો છો તમારો એક મિસ્કોલ તમારી એક સિગ્નેચર આ દેશમાં લોકશાહી બચાવવાની જે લડાઈ ચાલે છે એને સમર્થન પૂરું પાડશે તમારો એક મિસ્કોલ તમારી એક સિગ્નેચર આ દેશના લોકોના સંવિધાનિક અધિકારોની રક્ષામાં પણ મોટું એક બળ પૂરું પાડશે ત્યારે આવો આપણે સૌ આ ગાંધી સરદારની ભૂમિ છે જે ભૂમિએ આ દેશને આઝાદી અપાવવામાં પણ ખૂબ મોટું યોગદાન આપ્યું છે આ ભૂમિના વીર સપૂતોએ આપણને આઝાદી અપાવી છે ત્યારે આ નવી આઝાદીની લડાઈમાં પણ આપ સૌ લોકશાહીની રક્ષા માટે સંવિધાનિક અધિકારોની રક્ષા માટે આ વોટ છોડ ગદ્દી છોડ સહી ઝુંબેશમાં અમારી સાથે જોડાઓ એવી અમે ગુજરાતના નાગરિકોને અપીલ કરીએ છીએ